ચોમાસું છે નોર્મલ થશે. નોર્મલ એટલે ચોરાણું ટકાથી લઈ અને એકસો દસ ટકા સુધીનું ચોમાસું થાય.
હમ
હોળીના પવનને આધારે પણ જે આગાહી થાય છે,
હોળી પ્રગટતી હોય છે અને તે પવન છે તે જોવામાં આવશે આવે છે અને તે પરથી વર્તારો છે તે નક્કી કરવામાં આવતો હોય છે. તો પરેશભાઈ, શું કહેશો કે કેવો પવન રહેશે, આ વખતનું ચોમાસું કેવું રહેશે?
હોળીના જે પવનોની જે ચાલ છે એવું સૂચવી રહી છે કે ચૌદ પંદર તારીખથી જે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થાય ત્યાં કદાચ તો જો લો લેવલના વાદળ બંધાશે તો રાજ્યના અમુક વિસ્તારમાં સામાન્ય, કોઈ ડરવાનું નથી.
હમ
ઘણી વખત નોર્મલ ચોમાસું થશે એવું કોઈ આગાહી થાય ને ત્યારે લોકો ગભરાતા હોય, નોર્મલ થશે, હવે બહુ કઈ સારું થવાનું નથી.
હમ
પણ નોર્મલ ચોમાસું પણ સારું જ ગણાય.
જી
છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદો એને નોર્મલ ગણવામાં આવશે.
હાલ જોઈએ તો ગુજરાતમાં અગન જ્વાળાઓ વરસી રહી છે અને જાણે કે અત્યારે તમે બહાર નીકળો તો કર્ફ્યુ જેવો માહોલ તમને ચારેકોર જોવા મળશે. ક્યાંય પણ કોઈ લોકો છે તે જોવા નથી મળતા, કારણ કે અત્યારે આપણે જોઈએ તો જે તાપમાનનો પારો છે તે સતત ઊંચો જઈ રહ્યો છે દિવસે દિવસે. અગાઉ જે રીતે આપણે હવામાન નિષ્ણાંત પરેશભાઈ સાથે વાત કરી હતી અને પરેશભાઈ જે રીતે આગાહી કરી હતી કે નવ તારીખથી લઈને તેર તારીખ સુધી જે વાતાવરણમાં પારો છે તે ઊંચો જવાનો છે અને તે પ્રમાણે વાતાવરણમાં અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. અને સાથે જ વાત કરવી છે હોળીને લઈને, કારણ કે હોળીએ વર્તારા જોવાતા હોય છે આપણે ત્યાં અને વરસાદ આગામી ચોમાસું કેવું રહેશે તેની પણ વાતો થતી હોય છે. ત્યારે તમામ મુદ્દાઓને લઈને વાત કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, આપણે જોઈએ જે રીતે તમે આગાહી કરી હતી તે પ્રમાણે જ અત્યારે આપણને નવ તારીખથી લઈને તેર તારીખ સુધી જે રીતે તમે કહ્યું હતું, જે મેં નોટ કરીને રાખ્યું હતું અને અત્યારે એ પ્રમાણે તાપમાન જોવા મળી રહ્યું છે. પરેશભાઈ, શું કહેશો કે શા માટે અત્યારે જોઈએ અત્યારથી જ અત્યારે માર્ચમાં આટલો તડકો જોવા મળી રહ્યો છે?
કૃપાલસિંહભાઈ, ચોક્કસની વાત છે. આમ જોવા જઈએ તો માર્ચ મહિનાની શરૂઆત થાય એટલે ઉનાળાની શરૂઆત આપણે ગણતા હોય છે, પણ ઉનાળાની શરૂઆત થાય પણ ઉનાળાની શરૂઆતમાં તુરંત જ શરૂ થતાની સાથે જ ઊંચું તાપમાન જાય એવું ભાગ્યે જ ક્યારેક બનતું હોય, ક્યારેક ક્યારેક એવું બને છે. બાકી જનરલી માર્ચ મહિનો છે એની અંદર તાપમાન છે એ ચોક્કસથી વધારે જોવા મળતું હોય તો પાંત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં મોસ્ટ ઓફ જોવા મળતું હોય છે.
જી
પણ આ વર્ષે એવું બન્યું છે કે તાપમાન અત્યારે ચાલીસ ડિગ્રીના અનેક વિસ્તારોની અંદર એકતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન પણ નોંધાઈ રહ્યું છે.
હમ
એટલે આ બીજા અઠવાડિયે પછી, કેમ કે આ વર્ષે ઉનાળો છે એ આકરો રહેવાનો એવું આપણે ગત વખતે પણ એ ચર્ચા કરી ચુક્યા છે.
હમ હમ જી હમ
એટલે ઘણી વખત એવું બનતું હોય કે ઉનાળો છે ને એ આકરો રહે અને ઉનાળો આકરો રહે એ વર્ષે થોડુંક એની ગરમીની શરૂઆત વહેલી થતી હોય છે. જોકે આપણા માટે સારી વાત એ છે, ગયા વર્ષે તો ફેબ્રુઆરી મહિનાથી જ ઉનાળો એકદમ એનું રૌદ્ર સ્વરૂપ બનાવવાનું બતાવવાનું ચાલુ કરી દીધું હતું.
હમ
આ વર્ષે આપણે માર્ચ મહિનાથી આ બીજા અઠવાડિયાથી શરૂઆત થઈ છે અને આજે બાર તારીખ છે, આમ તો નવ થી તેર નવ થી તેર માર્ચનું આ જે સેશન છે, આ સેશનની અંદર તાપમાન છે જોવા મળશે.
જી હમ જી
એમાં રાજ્યના કોઈ વિસ્તારો બાકી નથી.
હમ
પછી ઉત્તર ગુજરાતના ભાગ હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, બધા જ વિસ્તારોની અંદર અત્યારે હાઈ ટેમ્પરેચર અને હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે. અને આ હીટવેવ છે એ આપણે કન્ટિન્યુ તેર તારીખ સુધી તો ચાલુ રહેવાની છે. જોકે તેર તારીખ પછીથી પણ એકદમ ઠંડક જેવું માહોલ જોવા મળે એવી કોઈ શક્યતાઓ નથી. તેર તારીખ પછી એટલે કે ચૌદ પંદર તારીખથી તાપમાનમાં ઘટાડો નોંધાશે, તો માત્ર બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો હશે, કોઈ બહુ મોટો ઘટાડો થવાનો નથી.
જી હમ
આ એક ચોક્કસ વાત છે કે અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થાય તેર તારીખ બાદ, એટલે કે ચૌદ પંદર તારીખથી જે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થાય ત્યાં કદાચ તાપમાન એક ડિગ્રી વધારે ઘટશે, પણ તાપમાન ઘટશે પણ સાથે ગરમી અને ઉકળાટ છે એમાં વધારો પણ થશે.
હમ હમ
કેમ કે જે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે ત્યાં ભેજનું પ્રમાણ પણ વધી જશે અને ભેજને કારણે ગરમી ઉકળાટ છે એમાં પણ વધારો જોવા મળશે. એટલે આપણે જે પાંત્રીસ ડિગ્રી તાપમાન હોય ને કૃપાલસિંહભાઈ, તો આપણે એની ફીલ્ડ લાઈફ છે એ આડત્રીસ ડિગ્રીની આવે.
જી
તાપમાન જેટલું હોય એના કરતા ત્રણ ડિગ્રી વધારે આપણે એને તાપમાનનો અનુભવ થાય, એટલે આ પ્રકારનો માહોલ રહેવાનો છે. અને હજુ તો આ ઉનાળાની શરૂઆત છે, કહી શકાય કે હજુ આ trailer છે, હજી પિક્ચર તો આખું બાકી છે.
હમ yes yes
આ તો પંદર જૂન સુધી આ ઉનાળો ચાલવાનો છે.
right
અને સ્વાભાવિક રીતે દર વર્ષે જોઈએ તો લગભગ ચાર થી પાંચ રાઉન્ડ હીટવેવના આવતા હોય છે, પણ આ વખતે સાત આઠ રાઉન્ડ હીટવેવના આવશે. એટલે જે normal વર્ષની અંદર નોર્મલ વર્ષમાં જેટલા હીટવેવના રાઉન્ડ આવે એના કરતા ડબલ રાઉન્ડ આ વર્ષે હીટવેવના જોવા મળશે.
okay
અને ઉનાળો છે આકરો રહેવાનો. હજુ તો આ માર્ચ મહિનો, માર્ચ મહિનાની અંદર આ બીજા અઠવાડિયામાં હીટવેવનો પહેલો રાઉન્ડ, એટલે બે હજાર પચીસ ના ઉનાળાનો પહેલો રાઉન્ડ છે.
હમ
બીજો રાઉન્ડ છે એકવીસ માર્ચ થી આવી રહ્યો છે.
હમ જી
ભલે ચૌદ તારીખથી થોડુંક આપણે રાહત મળશે, પણ એ રાહત પણ જાજા દિવસ નહીં હોય, માત્ર એકાદ અઠવાડિયાની હશે.
હમ હમ
એકવીસ તારીખથી ફરી બીજો રાઉન્ડ, સેકન્ડ રાઉન્ડ છે એ માર્ચ મહિનામાં આવી જશે. એટલે ઘણા સમય પછી એવું પણ બનવા જઈ રહ્યું છે કે માર્ચ મહિનાની અંદર બે હીટવેવના રાઉન્ડ આવી જાય. હવે જ્યાં આપણે ચાર પાંચ રાઉન્ડની અંદર સંપૂર્ણ ઉનાળો પસાર થતો હોય એની જગ્યાએ જો માત્ર માર્ચ મહિનામાં હીટવેવના બે રાઉન્ડ આવે, એટલે આ મોટી વાત કહેવાય.
ઓકે
એટલે આ પ્રકારની ગરમી છે આ વર્ષે જોવા મળશે. હજુ તો આ માર્ચ મહિનો છે, એપ્રિલ અને મે મહિનાની અંદર આનાથી પણ ઊંચું તાપમાન જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે.
જી હમ પરેશભાઈ, સાથે જ તમે જે રીતે વાત કરી કે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે, તો માવઠાની કોઈ શક્યતા દેખાઈ રહી છે?
આમ જોવા જઈએ તો માવઠું એક બે પ્રકાર થતું હોય. જોકે અત્યારે આ જે હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે, અત્યારે ઉત્તર ભારતમાંથી હજુ પણ ડબલ્યુડી પસાર થવાનું ચાલુ છે.
જી હમ જી
એ સાથે જે દક્ષિણ ભારતના વિસ્તારો હોય, કેરળ હોય, તમિલનાડુ હોય, શ્રીલંકા આસપાસના વિસ્તાર છે, જે આપણે લક્ષદ્વીપ ટાપુ કે આ તમામ વિસ્તારો પર હળવી પ્રી monsoon એક્ટિવિટી જેવો માહોલ પણ અત્યારે ત્યાં ચાલી રહ્યો છે.
હમ
એટલે ત્યાં પણ વરસાદી સિસ્ટમો બની રહી છે. જોકે ગુજરાતથી ઘણું બધું એ દૂર છે એ અસ્થિરતાઓ, એટલે એ ડાયરેક્ટ ગુજરાતને અસર કરતા નથી.
હમ
પણ જે રીતે અત્યારે ઉત્તર ભારત ઉપરથી જે ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે, એ ડબલ્યુડી ને કારણે ગુજરાત તરફ જે કેસાકર્ષણનો જે આપણે નિયમ લાગુ પડે છે ને, કેસાકર્ષણને આધારે જે અમુક ભેજ છે અરબ સાગરમાંથી ગુજરાત પર આવી રહ્યો છે અને એ સાથે તેર તારીખ સુધી અતિ ગરમી પડે એટલે કે હાઈ ટેમ્પરેચર જે જોવા મળે છે એ ઊંચા તાપમાનને કારણે લોકલ આપણી ઉપર અરબ સાગરનો ભેજ આવીને એને કારણે ભેજ બંધાઈ જાય ને એ ભેજને કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે અત્યારે એવું અનુમાન છે કે એ વાદળો છે એ હાઈ લેવલના હશે. હાઈ લેવલ એટલે કે પાંચસો એચપીએ લેવલ સુધી એ વાદળનું બંધારણ થઈ શકે છે.
હમ
જો એ વાદળ લો લેવલના બને તો જો લો લેવલના વાદળ બંધાશે તો રાજ્યના અમુક વિસ્તારમાં સામાન્ય છૂટાછવાયા છાંટા પડી શકશે.
હમ
જોકે એ છાંટા પડે તો એનાથી અત્યારે કોઈ ગભરાવાનું નથી, કેમ કે એ વિસ્તાર મોટા નહીં હોય, સીમિત વિસ્તારમાં હશે ને એકદમ હળવા છાંટા હશે કે જેને કારણે આપણે કોઈ શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થયું હોય કે ઉનાળુ પાકનું વાવેતર થયું હોય એને નુકસાન કરે એ ટાઈપના નહીં હોય, પણ એકદમ સામાન્ય નુકસાન ન કરે એવા સામાન્ય છાંટા છે એ પડી શકે.
જી હમ
પણ જો લો લેવલના વાદળ બંધાય તો અત્યારે વધારે શક્યતા તો હાઈ લેવલના વાદળની અમે માની રહ્યા છીએ.
જી
પણ ઘણી વખત હવામાન છે ને એ એક એવો વિષય છે કે ગમે ત્યારે એમાં અચાનક ફેરફારો થતા હોય છે.
યસ
એટલે અચાનક ફેરફાર થાય અને હાઈ લેવલની જગ્યાએ જો લો લેવલના વાદળ બની જશે તો પછી આપણે ઝાપટા પડવાની પણ સંભાવનાઓ રહેલી છે.
હમ હમ જી પરેશભાઈ, પવનની પણ આગાહી જે રીતે આપવામાં આવી રહી છે તો આ વખતે વાવાઝોડું કોઈ જોવા મળી શકે છે? કારણ કે અગાઉ આપણે વાવાઝોડા પણ જોઈ ચુક્યા છીએ.
સામાન્ય રીતે કૃપાલસિંહભાઈ જોવા જઈએ તો માર્ચ અને એપ્રિલ મહિનો છે એ સાયક્લોનનો સમયગાળો નથી માનવામાં આવતો.
જી જી હમ
સાયક્લોન છે એ માર્ચ મહિનામાં કે એપ્રિલ મહિનામાં જનરલી બનતા નથી. હા, એક ચોક્કસથી છે કે રેર એન્ડ રેર કેસમાં ગમે ત્યારે ગમે એ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય, પણ અત્યારે માર્ચ અને એપ્રિલ મહિનામાં કોઈ વાવાઝોડાની શક્યતાઓ હાલ પૂરતી નથી, એટલે એનાથી કોઈ ગભરાવાનું નથી.
જી
જે સાયક્લોનની સંભાવનાઓ હોય છે એ સાયક્લોન છે એ આપણે જનરલી પહેલી મે થી લઈ અને જુલાઈ મહિનાની પંદર તારીખનો સમય છે, એ સમય સમયગાળા દરમિયાન સાયક્લોનો અરબ સાગર કે બંગાળની ખાડીમાં બનવા માટે યોગ્ય હવામાન એને મળતું હોય છે.
હમ
એ પછીથી પાછું પંદર જુલાઈ પછીથી સાયક્લોનની શક્યતાઓ ઘટી જતી હોય છે. એ પછી પાછું સપ્ટેમ્બર મહિનાથી લઈ અને પંદર ડિસેમ્બર સુધી ફરીથી પાછો પોસ્ટ monsoon સાયક્લોનની સિઝન ચાલતી હોય છે.
હમ જી હમ હમ
એટલે હમણાં કોઈ સાયક્લોનની શક્યતાઓ નથી. પણ આ વર્ષે જે પ્રકારે ગરમીનો માહોલ રહેવાનો છે, ખાસ કરીને પ્રશાંત મહાસાગર છે એનું તાપમાન થોડું ઘટ્યું છે, એટલે ત્યાં લાનીના એક કમજોર લાનીના છે એ અત્યારે ક્રિએટ થયો છે.
જી
એનું જે ગરમ પાણી હતું એ ધીમે ધીમે હિન્દ મહાસાગર તરફ પણ આવી રહ્યું છે. એટલે આપણો આઈઓડી છે, ઇન્ડિયન ઓશન ડાયપોલ, એ પોઝિટિવ ફેઝમાં છે. એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ પોઝિટિવ ફેઝમાં છે. ઉનાળા દરમિયાન લાંબી ગરમી ચાલવાની છે, જેને કારણે અરબ સાગર અને બંગાળની ખાડી આ બંનેનું તાપમાન પણ ઉંચકાય તેવી શક્યતાઓ છે.
હમ
સંપૂર્ણ મહિનો ઉનાળો છે એ પૂર્ણ થશે ત્યાં સુધીમાં હિન્દ મહાસાગરની સાથોસાથ અરબ સાગર અને બંગાળની ખાડીનું તાપમાન પણ ઊંચું આવી જશે અને સ્વાભાવિક રીતે જ્યારે પણ દરિયાઈ તાપમાન છે અઠ્યાવીસ ડિગ્રી કરતા ઊંચું જાય અને ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ બને તો ત્યાં સાયક્લોન બનવાની શક્યતાઓ વધી જતી હોય છે. એટલે કદાચ અમે એવું માની રહ્યા છીએ કે મે અથવા તો જૂન મહિનો, આ બે મહિના એવા છે, આ બંને મહિના દરમિયાન કદાચ બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર બંને સમુદ્રની અંદર એક એક સાયક્લોન કદાચ બને તો એ નવાઈ નથી.
જી
આમ તો નેવું ટકા સુધીના ચાન્સ અત્યારે લાંબા ગાળાના પ્રિડિક્શન મુજબ અમને દેખાઈ રહ્યા છે.
જી પરેશભાઈ, હવે વાત કરવી છે હોળીની. આપણે ત્યાં હોળીનું ખૂબ મહાત્મ્ય છે. હોળીના તહેવારમાં આપણે જોઈએ તો ગામડામાં જઈએ તો ત્યાં જે હોળી પ્રગટતી હોય છે અને તે પવન છે તે જોવામાં આવશે આવે છે અને તે પરથી વર્તારો છે તે નક્કી કરવામાં આવતો હોય છે. તો પરેશભાઈ, શું કહેશો કે કેવો પવન રહેશે, આ વખતનું ચોમાસું કેવું રહેશે, શું લાગે છે?
જોકે હોળીના પવનો છે એ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે મધ્યમ જે પવનોની અત્યારે જે ચાલ ચાલી રહી છે ને કે ઉત્તર પશ્ચિમના ઘણી જગ્યાએ પશ્ચિમના પવન છે, કોઈ જગ્યાએ ફરતા ફરતા પવનો આવે છે.
હમ જી
એટલે આ વર્ષનું જે હોળીના પવન, જોકે આગાહીઓ છે બે ત્રણ પ્રકારે થતી હોય છે, સેટેલાઇટના માધ્યમથી કરતા હોય છે, મિટિયોલોજી મિટિયોલોજીના સિદ્ધાંતો ઉપર કરતા હોય છે.
જી હમ જી જી yes
જે રીતે અમે આગાહી કરીએ છીએ તો એ મિટિયોલોજીના સિદ્ધાંતો ઉપર કરીએ છીએ, કેમ કે હું પોતે એક મિટિયોલોજીનો વિદ્યાર્થી છું.
G yes yes
પણ જે આપણું દેશી વિજ્ઞાન છે એ તો અજોડ છે.
yes hmm
દેશી વિજ્ઞાનને આપણે નકારી ન શકીએ. આપણા જે પૂર્વજો હતા, આપણા જે ઋષિમુનિઓ હતા, એ આપણા કરતા તો ઘણા બધા હોશિયાર હતા.
hmm
એ વાતને આપણે સ્વીકારવી પડશે, કેમ કે એને પણ દેશી રીતે જે આખી સિસ્ટમો બનાવેલી છે એ સિસ્ટમો આજે એકવીસમી સદીની અંદર પણ અજોડ છે, એનો કોઈ જૂટો નથી.
જી
એટલે જે હોળીના પવનને આધારે પણ જે આગાહી થાય છે એ દેશી વિજ્ઞાન એને ખગોળ વિજ્ઞાન પણ કહેવામાં આવે છે.
જી હમ
એ ખગોળ વિજ્ઞાન છે, બદલી વાક્ય છે, એના આધારે જોવા જઈએ તો આ વર્ષે જે પવનોની દિશા અને હોળીના જે પવનોની જે ચાલ છે એવું સૂચવી રહી છે કે મધ્યમ ચોમાસું થશે.
જી હમ
નબળું બિલકુલ નથી થવાનું કે અતિ ભારે પણ નથી થવાનું, મધ્યમ ને મધ્યમ ચોમાસું થાય ને એ ગુજરાતના અથવા તો કોઈ પણ દેશના ખેડૂતો માટે સારું હોય.
ઓકે ઓકે
એટલે લગભગ પવનના સંકેતો એવું આપશે કે ચોમાસું છે નોર્મલ થશે. નોર્મલ એટલે ચોરાણું ટકાથી લઈ અને એકસો દસ ટકા સુધીનું ચોમાસું થાય.
હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીનું ચોમાસું હોય ને એને નોર્મલ ચોમાસું કહેવામાં આવે છે. ઘણી વખત હવે તો ટૂંક સમયની અંદર I M D એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટની આગાહીઓ આવશે, લાંબા ગાળાની સ્કાયમેટની આગાહી આવશે.
હમ જી
જો એ સંસ્થાઓ દ્વારા નોર્મલ ચોમાસાની આગાહી કરવામાં આવે તો કોઈ મિત્રોએ ડરવાનું નથી. ઘણી વખત નોર્મલ ચોમાસું થશે એવું કોઈ આગાહી થાય ને ત્યારે લોકો ગભરાતા હોય છે, નોર્મલ થશે, હવે બહુ કઈ સારું થવાનું નથી.
હમ
પણ નોર્મલ ચોમાસું પણ સારું જ ગણાય.
જી
છન્નું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદો એને નોર્મલ ગણવામાં આવશે. એટલે હોળીના પવનો છે ને એ નોર્મલ ચોમાસાના સંકેત આપે તેવી પૂરી શક્યતાઓ છે. ખાસ કરીને ચોમાસું થોડુંક લેટ થઈ શકે છે પણ સારું થશે.
હમ
પણ હા, એક બે વાત એ પણ છે, ઘણી વખત એવું બનતું હોય, મને યાદ છે ત્યાં સુધી કૃપાલસિંહભાઈ, સત્તર નવ બે હજાર એકવીસ ના રોજ તૌતે નામનું સાયક્લોન આવ્યું હતું ને એને કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થયા હતા.
જી હમ યસ
એવી જ રીતે ગયા વર્ષે પંદર જૂન બે હજાર ચોવીસ કે ત્યારે સાયક્લોન આવ્યું હતું બિપરજોય.
યસ હમ
બિપરજોય છે કચ્છ અને પાકિસ્તાન ઉપર લેન્ડ થયું હતું.
જી જી
હવે આવા સાયક્લોનો આવે ને એને કારણે પણ ઘણી વખત રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પડી જતા હોય.
હમ
જોકે એને નૈઋત્યનું ચોમાસું ન કહેવાય.
જી
કોઈ પણ સાયક્લોન છે એ પસાર થાય પછી સંપૂર્ણ દરિયાનો ભેજ છે એ ખેંચીને આગળ નીકળી જતું હોય એટલે ચોમાસાને લેટ પણ કરી દે છે. એટલે આ વર્ષે નૈઋત્યનું ચોમાસું કદાચ લેટ થશે.
હમ
વાવેતર ભલે કદાચ કોઈ સાયક્લોનને કારણે કે કોઈ પ્રી monsoon એક્ટિવિટીને કારણે કોઈ વિસ્તારમાં વાવેતર થઈ જાય, વાવણી લાયક વરસાદ થઈ જાય, એ વાત અલગ રહેશે. બાકી નૈઋત્યના ચોમાસા માટે આપણે પચીસ જૂનથી લઈ અને પાંચ જુલાઈ વચ્ચે જ રાહ જોવાની રહેશે, આવું મારું ચોક્કસ માનવું છે.
જી પરેશભાઈ, હવે આપની સાથે વાત કરતા હોય ને ખેડૂતોની વાત ન કરીએ એવું ન બને, કારણ કે જે ખેડૂતોનો આપની સાથેનો જે સંબંધ છે તેના વિશે આપણે દર વખતે વાત કરતા હોઈએ છીએ. તો ખેડૂતો, ઘણા ખેડૂતો ઉનાળુ પાક પણ વાવતા હોય છે, તો એને લઈને શું કહેશો પરેશભાઈ?
જોકે ઉનાળુ પાક માટે વારંવાર હું દરેક ખેડૂત ભાઈઓને અપીલ કરી ચૂક્યો છું અને આપના માધ્યમથી ફરીથી એક વખત મારે એક અપીલ કરવાની છે.
જી જી
આમ તો ઉનાળુ પાક આપણે બે ત્રણ પ્રકારના વવાય છે, જેની અંદર અડદ મગનું વાવેતર થાય છે, તલનું વાવેતર થાય છે.
હમ
તલની અંદર પણ કાળા તલ હોય, સફેદ તલ હોય, બે ત્રણ પ્રકારની વેરાયટીઓ આવે છે. એવી જ રીતે મગફળીનું વાવેતર કરે છે. મગફળીનું વાવેતર જે આપણે કરતા હોય તો સામાન્ય રીતે જે ચોમાસું મગફળી હોય, ચોમાસામાં જે બે પ્રકારની મગફળી થાય, નેવું દિવસે પાકે તેવી અને એકસો ને વીસ દિવસે પાકે તેવી. ઉનાળામાં જો આપણે વાવેતર કરવાનું હોય તો નેવું દિવસે જે પાકતી મગફળી છે ઉનાળામાં વાવેતર કરી શકાય છે.
હમ
જોકે ચોમાસામાં નેવું દિવસે પાકે એ જ મગફળી પાછી ઉનાળામાં વાવીએ તો એને એકસો પાંચ થી લઈને એકસો દસ દિવસનો સમય લાગે, કેમ કે હવામાન પ્રમાણે એનું જે પાકવાનો જે સમયગાળો છે ને એમાં ફેરબદલ થતી હોય છે.
હમ જી
ચોમાસામાં ભલે નેવું દિવસે પાક તૈયાર થઈ જાય, પણ એ જ મગફળી, એ જ મગફળીના બિયારણ છે એ આપણે ઉનાળામાં વાવશું તો એકસો પાંચ થી એકસો દસ દિવસનો સમય લેશે.
હમ હમ
એટલે હવે જે મગફળી વાવવાનો સમય છે ને મારી દ્રષ્ટિએ એક બે દિવસમાં પૂર્ણ થઈ રહ્યો છે. કોઈ ખેડૂત ભાઈ મગફળી વાવવી હોય તો માત્ર બે દિવસની અંદર વાવી દેવી.
હમ
એવી જ રીતે કાળા તલ છે એનો સમય તો પૂર્ણ થઈ ગયો છે, હજુ સફેદ તલ છે એ વાવી શકાય બે દિવસની અંદર, પણ પંદર તારીખ પછીથી, આજે આમ જોવા જઈએ બાર તારીખ થઈ ગઈ છે, પંદર માર્ચ પછીથી લાંબા ગાળાના પાક ન વાવવા.
હમ
પંદર માર્ચ પછીથી કોઈ ખેડૂતને કોઈ વાવેતર કરવું હોય તો એક પાક એવું છે મગ, મગનું વાવેતર છે પંદર માર્ચ થી લઈને પચીસ માર્ચ દરમિયાન પણ આપણે કરી શકીએ છીએ.
હમ હમ
એટલે હવે બે દિવસની અંદર તમામ પાકનું વાવેતર થઈ જવું જોઈએ. બે દિવસમાં જો આપણે ન કરી શકીએ અને લેટ થાય એમ હોય તો પછી મગનું વાવેતર કરવું, આવી મારી આપના માધ્યમથી દરેક ખેડૂત ભાઈઓને અપીલ રહેશે.
જી જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી ને તેમને જે રીતે વાત કરી કે આ વખતે ઉનાળો છે ખૂબ તપવાનો છે અને જે રીતે તેમને કહ્યું કે સાત થી આઠ વખત છે હીટવેવ છે આપણને જોવા મળી શકે છે, પંદર જૂન સુધી ઉનાળો જ રહી શકે છે અને હોળીને લઈને પણ પરેશભાઈ વાત કરી અને તે પછી અનેક ખેડૂતો છે, અનેક લોકો છે તે વર્તારો જોતા હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.